નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્માના ગોતા રોડ ઉપર ઘન કચરા પ્લાન્ટની બાજુમાં આગ લાગી. ખેડબ્રહ્મા તાલુકાના ગોતા રોડ ઉપર નગરપાલિકાના ઘન કચરા પ્લાન્ટની બાજુમાં કોઈ અગમ્ય કારણોસર 12 કલાકે આગ લાગતા બાવળ ઝાડ કચરો બળીને ખાખ થઈ ગયો હતો. ઘટના સ્થળે આગના ગોટે ગોટા નીકળતા દોડધામ મચી ગઈ. લોકોએ પાણીનો મારો ચલાવતા આગ કાબૂમાં ન આવતા તુરંત નગરપાલિકાના ફાયર બ્રિગેડ ટીમને જાણ થતાં ઘટના સંતોષ પટેલની ટીમ તથા ખેડબ્રહ્મા જેઈબીના કર્મચારીઓ, નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર નરેન્દ્રસિંહ પરમાર ઘટના સ્થળે દોડી આવ્યા. ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવતા આગ કાબૂમાં ન આવતા ખેડબ્રહ્મા 3 ફાયર બ્રિગેડ અને ઈડરથી આવેલ ફાયર બ્રિગેડ કુલ 4 ફાયર બ્રિગેડ પાણીનો મારો ચલાવતા 3 કલાક ભારે જહેમત બાદ આગ કાબૂમાં આવતા તંત્રએ રાહતનો દમ લીધો હતો. Reporter Vinay Mehta, News7India, Khedbrahma.